નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર કચેરી ખાતે સ્વતંત્રતા પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. ઓગણીસો સુડતાલીસમાં આપણો દેશ આઝાદ થયો. બરાબર આજના દિવસે આપણે એક લાંબી નાર પ્રક્રિયા ગુલામીમાંથી મુક્ત થયા હતા, સ્વતંત્ર થયા હતા. આ મહામૂલી આઝાદીના દિવસને આપણે રાષ્ટ્રીય પર્વ તરીકે ઉજવણી કરીએ છીએ. દેશમાં આજના દિવસે જાહેર રજાઓ હોય છે, તેમજ દેશની તમામ સંસ્થાઓ પોતાના પરિસરમાં આજના દિવસે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવીને સલામી આપીને આજના દિવસની ઉજવણી કરે છે. ત્યારબાદ પાદરા પોલીસ સ્ટેશન ખાતે પાદરા પોલીસ ઇન્સ્પેક્ટર ચારણ સાહેબના હસ્તે રાષ્ટ્રધ્વજનો ફરકાવવામાં આવ્યો હતો, જેમાં પાદરા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાન અને જીઆરડી જવાનો જોડાયા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સાથે જ પાદરા પોલીસ દ્વારા સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે પાદરા મામલતદાર કચેરી ખાતે પણ મામલતદાર હંસરાજસિંહ ગોહિલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર કચેરીના કર્મચારીઓ, સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.